અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump દ્વારા ટેરિફ લગાવવામાં આવ્યો છે અને ટેરિફનો અસર સુરતના ડાયમંડ ઉદ્યોગ પર કે ભારતના ડાયમંડ ઉદ્યોગ પર, જેમ્સ એન્ડ જ્વેલરી પર કઈ રીતે પડશે, આ મામલે પર અમારી સાથે વાતચીત કરશે આઈડીએના ચેરમેન દિનેશભાઈ નાવડિયા. દિનેશભાઈ, જે ટેરિફ લગાવવામાં આવ્યો છે તે એનો અસર કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
અમેરિકાનું જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું સેવન્ટી ફાઇવ બિલિયન ડોલરનું માર્કેટ છે અને ભારતની અંદરથી બાર બિલિયન ડોલરનું આપણે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું એક્સપોર્ટ છે. અત્યારે જે પરિસ્થિતિ હતી એમાં કટ એન્ડ પોલિશ ડાયમંડ ઉપર ઝીરો ટેરિફ હતી, ડાયમંડ જ્વેલરી પર પાંચથી સાત ટકા ટેરિફ હતી, સિલ્વર ઉપર પાંચ ટકા ટેરિફ ટેરિફ હતી અને જેમસ્ટોન ઉપર પણ પાંચ ટકા ટેરિફ હતી. આજે છવ્વીસ ટકા ટેરિફ લાગતા અલગ અલગ કેટેગરીની અંદર એની અંદર વધારો થવાનો છે. સીવીડી ડાયમંડ પર ઝીરો હતી, એમાં પણ ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ હવે ટેરિફ લાગશે. તો એકંદરે જોઈએ તો આ બધી જ વસ્તુ ઉપર જ્યારે ટેરિફ લાગશે અને એ પ્રોડક્ટ મોંઘી થાય ત્યારે અમેરિકન પબ્લિક મેઇનલી જો કન્ઝપ્શન છે આ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું, એ મેઇન માર્કેટ વર્લ્ડની અંદર અમેરિકા છે. પણ એની સાથે અમારા આપણા જે કોમ્પિટેટેડ કન્ટ્રી છે, થાઈલેન્ડ છે, ચાઇના છે, એમની પ્રોડક્ટ ઉપર પણ ચોત્રીસ ટકા અને છત્રીસ ટકા જેવો ટેરિફ લગાવવાના કારણે એની કમ્પેરિઝનમાં આપણી પ્રોડક્ટ એટલી મોંઘી નહીં થાય, તો થોડી રાહત એ બાબતનું આપણે જોઈ શકીએ કે થોડી રાહત એમાં છે. બીજું કે યુએઈની ઉપર દસ ટકા ટેરિફ લાગી છે અને ઇઝરાયલ ઉપર ઝીરો પર્સન્ટ છે. તો જે લોકોનું પહેલેથી ત્યાં સેટઅપ હશે, ઓફિશિયલ સેટઅપ હશે, પોતાનો કારોબાર ત્યાંથી થતો હશે, તો આ લોકો ત્યાં મોટા જે વેપારીઓ છે એની એટલી ઇફેક્ટ નહીં આવે. પરંતુ સુરતની અંદર જે કોઈ નાના મોટા વેપારીઓ અત્યારે કામ કરે છે, શરૂઆતની અંદર અમેરિકન પબ્લિક યુઝ ટુ નહીં થાય નવા સિસ્ટમ પ્રમાણે, ત્યાં સુધી એની ડિમાન્ડ ઘટશે એટલે એક્સપોર્ટ ઘટે, એની સીધી negative effect gems and jewellery sector ઉપર ચોક્કસ પડશે એવું મારું માનવું છે.
તો ઇન્ડિયામાં તૈયાર થતી જેમ્સ એન્ડ જ્વેલરી સૌથી વધારે એક્સપોર્ટ કઈ કન્ટ્રીમાં થાય છે?
હા, આપણે બે મેઇન છે, અમેરિકા અને ચાઇના. બંનેની અંદર પાંત્રીસ પાંત્રીસ ટકા એટલે સિત્તેર ટકા જેવું એક્સપોર્ટ આ બે કન્ટ્રીની અંદર આપણું થાય છે. પણ એકંદરે જે ચાઇનાની અંદર પણ જે કટ એન્ડ ડાયમંડ આપણે એક્સપોર્ટ કરીએ છીએ એની પણ જ્વેલરી બનીને એ અમેરિકાના માર્કેટમાં જ સેલ થતી હોય છે. એટલે એકંદરે જોઈએ તો માલ એ પછી યુએઈમાંથી જાય, યુરોપિયન કન્ટ્રીમાંથી જાય કે ચાઇનાથી જાય, મેઇન કન્ઝપ્શન તો લાસ્ટ અમેરિકા જ છે. આજે સેવન્ટી ફાઇવ પર્સન્ટ જો કન્ઝપ્શન એકલું અમેરિકા હોય વર્લ્ડની વાઇઝ, અને જ્યારે ટેરિફ લાગ્યું હોય ત્યારે દરેક કન્ટ્રીની પ્રોડક્ટ ઉપર ઇફેક્ટ તો આવવાની છે.
તો એનો રસ્તો શું કરવો? કે આપણે ભારત પાસે કોઈ રસ્તો ખરો?
કોઈ રસ્તો નથી. જે રીતના એશિયન પબ્લિક આપણે જોઈએ છીએ કે પિસ્તાલીસ હજાર સોનાનો ભાવ હતો અને આજે પંચાણું હજાર સોનાનો ભાવ થઈ ગયો, છતાં પણ એક લગાવ છે એશિયન કન્ટ્રીની પબ્લિકોને ગોલ્ડ પ્રત્યે. એ રીતના અમેરિકન પબ્લિકને પણ એક લગાવ છે, કટ એન્ડ પોલિશ હોય કે ડાયમંડ જ્વેલરી હોય, તો આ લગાવના કારણે લોકો એને પરચેજ ઓછી કરશે, પણ પરચેજ તો ચાલુ રાખવાના જ છે. એટલે શરૂઆતના પીરિયડમાં થોડી ઇફેક્ટ આવશે, પણ મેં કીધું એમ એક વખત માઇન્ડ સેટઅપ થઈ જાય નવા પ્રાઇઝની હિસાબે તો પાછી ડિમાન્ડ કન્ટિન્યુટી થાય એવી અપેક્ષાઓ અત્યારે ઇન્ડસ્ટ્રીના લોકો સેવી રહ્યા છે.
દિનેશભાઈ, જે રીતે કે ઝીરો ટેક્સ હતું અને હવે સીધો છવ્વીસ ટકા ટેક્સ થયું છે, તો એ પર્સન્ટેજ વાઇઝ ગણીએ તો કેટલું અસરકારક રહેશે?
હવે તો અલગ અલગ પ્રાઇઝ ઉપર ડાયમંડની હોય છે, પણ બધામાં જ પ્લસ ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ જ કરવાનું રહે છે. કોઈ અલગ અલગ ક્વોલિટી ઉપર પ્રાઇઝ અલગ અલગ tariff નથી. કોઈ પણ પ્રકારનો કટ એન્ડ પોલિશ ડાયમંડ હોય, એ પછી બ્રાઉન હોય, વ્હાઇટ હોય, એલસી હોય, કોઈ પણ હોય, એની ઉપર છવ્વીસ ટકા ટેક્સ લાગવાનો છે. એ પછી સો ડોલરની પ્રાઇઝનો હોય કે દસ હજાર ડોલરની પ્રાઇઝનો હોય, એની પ્રમાણે વેલ્યુ પ્રમાણે જ્યારે ટેક્સીસ લાગવાના હોય ત્યારે ઇફેક્ટ તો સમાન રહેવાની છે.
તો બિલકુલ, આ હતા દિનેશભાઈ નાવડિયા, આઈડીએના ચેરમેન, જે આપણે જણાવી રહ્યા હતા કે સુરતના અને ભારતના જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગ પર, ડાયમંડ ઉદ્યોગ પર કઈ રીતે અસર રહેશે. સંજય સિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.